સાયબર ફ્રોડ આચરનાર બે આરોપીની ઉત્રાણ પોલીસે ધરપકડ કરી. સસ્તા ભાવે સોનું અપાવવાની સ્કીમ બતાવીને આરોપીઓએ લાખો રૂપિયાની છેતરપિંડી કરી. સરથાણામાં કાપડના વેપારીએ ઓનલાઈન સસ્તામાં સોનું લેવાના ચક્કરમાં નવ પોઈન્ટ પચાસ લાખની રકમ ગુમાવ્યા હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. છ જેટલા ઠગો ફેસબુકમાં પેજ બનાવીને લોકોને છેતરતા હતા, જેનો ભોગ કાપડનો વેપારી બન્યો હતો. પેમેન્ટ આંગણિયા મારફત પડાવી લેવામાં આવી હતી. પાંચ મહિના પહેલા નોંધાયેલ ગુનામાં ઉત્રાણ પોલીસને પાંચ મહિના બાદ આ ઠગ ટોળકીના બે આરોપીને ભુજથી ઝડપી પાડવામાં સફળતા મળી છે. મળતી માહિતી અનુસાર સરથાણા યોગીચોક સહજાનંદ હાઇટ્સમાં રહેતા અને ઓનલાઈન કાપડનો ધંધો કરતા પચીસ વર્ષીય ધવલ જયસુખ વસોયાએ ત્રેવીસમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસે ફેસબુક પર ચોવીસ કેરેટ ગોલ્ડ નામનું પેજ ઓપન કર્યું હતું, જેમાં સો ગ્રામ સોનાનો ભાવ ચાર પોઈન્ટ નવ્વાણું લાખ બતાવ્યો હતો, જે માર્કેટ કરતાં સસ્તામાં આપતા હતા. આથી વેપારીએ વોટ્સએપ કોલ કરીને સંપર્ક કર્યો હતો, જેમાં સામેવાળાએ રાજુ નામ આપ્યું અને માંડવી gujarati બોલું છું એમ કહ્યું હતું. પછી તેણે વેપારીને ઓછામાં ઓછું બસો ગ્રામ નવ પોઈન્ટ પચાસ લાખનું ખરીદી કરવું પડશે, જેમાં ટોકન તરીકે વીસ હજાર પહેલાં આપવા પડશે તેમ જણાવ્યું હતું. છેવટે ભોગ બનેલા વેપારી ઉત્રાણ પોલીસમાં ફરિયાદ કરવાની ફરજ પડી હતી. ગત ડિસેમ્બર મહિનામાં પોલીસે રાજુ ઇસ્માઇલ શેખ, રાજુ માંડવી, ખાન ખાનસર, નવાબ અને વિજય સામે ગુનો નોંધ્યો છે. ઉત્રાણ પોલીસે બાતમીના આધારે ભુજ સામે સ્થાનિક બાતમીદારો ઊભા કરીને બે આરોપી અમન ઇબ્રાહિમ રાયમા અને નવાબ હુસેન સોઢા સામે ઉસ્માનિયા મસ્જિદને ઝડપી પાડ્યા હતા. આરોપીની મોડસ ઓપરેન્ડી એવી હતી કે આરોપીઓ ફેસબુક પેજ પેકે ફેક પેજ બનાવીને તેના ઉપર સસ્તા ભાવે સોનું અપાવવાના બહાને નકલી અધિકારી બનીને વિશ્વાસ કેળવીને આંગણિયા પેઢી તથા બોગસ બેંક ખાતામાં ઓનલાઈન રૂપિયા મેળવીને છેતરપિંડી કરવાની ટેવ ધરાવતા હતા.